આ ઓલા
10 રૂપિયા કોને આપ્યા ભાઈ? એને નો આપ્યા? જો એ ના પાડે.
ઉપર રહ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉપર વિડીયો હા, પણ ઉપર હેલો મિત્રો, કેમ છો બધા?
નો બંધ કરતો. ઓલા ભાઈને.
મજામાં ને? બધા મજામાં જ છો. મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. મેં આશા કરી છે કાલનો વિડીયો તમને અમારો બહુ સારો લાગ્યો હોય, આજનો પણ સારો લાગે. આજનો પણ સારો લાગશે જ તે ને. હા, ચાલો જઈએ આપણે. સવાર તો પડી ગયા, આપણે જાગી ગયા, તમને ખબર જ છે. ઘરમાં આપણે તો શું દાઢી બહુ વધી ગઈ કા, આ દાઢી સેટિંગ કરાવી નાખ્યું છે, પણ એ નથી સેટિંગ કરાવવાની છે. આપણે વિડીયોમાં બન્યા રહીજો, મજા કરીશું. ચાલો, પહેલાં તો ચિરાઈ આવી, ચિરાવા જવાનું છે, ચિરાવ જઈએ. ટિફિન મારું પપ્પા પેક કરવા મળ્યા છે. રોટલી બોટલી થઈ ગઈ છે. છા મારું પાન નહીં ઓલું પીડ્યું તું જો કે નહીં, પાન હજી કંઈ નથી થયું, માથેથી સુકાઈ ગયું, મૂળિયા ને સુકાઈ ગયું ભાઈ. ચાલો મિત્રો, તો વિડીયો બન્યા રહીજો. આપણે ચિરાઈ લઈએ અત્યારે, ફરીથી વિડીયોમાં મુલાકાત થશે. ત્યાં સુધી બધાને બહાર. ગાઈઝ, આપણે જીરા બે ગયા છે, તો ચા છે, ડુંગળી અને સેવનું શાક છે. ચાલો ગાઈઝ, બધા ચીરાવા ચીરાઈ લીધું, ચીરાવા બેસી ખાઈ લઈ. તમારે બધાને ચીરાવું તો આવો, વિડીયો બન્યા રહેજો, કે જાતા નહીં. Bye bye. જપુભાઈ અમારે ઘેરે આવ્યા છે. જો સવાર સવારમાં કારખાને જવા નીકળ્યા હતા કે આટો મારતો જાવ.
માવો ખાવા આવ્યો હું, માવો ખાવા આવ્યો. ઈ માવો ન
અને આ માવો ખવડાવવાના છે આપણને આજ.
ખવડાવતો નથી.
જ્યારે આવે તે આપણો માવો ખાઈ જાય. જપુભાઈ માવો ખાવાનો છે. ચાલો ભાઈ, વિડીયો બની રહી ગયો. આપણે બાજી માવો ખાઈ છે. આજે આપણે કારખાના નીચે પહોંચી ગયા છે, જઈશું કારખાને. ટિફિનના ડોલ ચાલ નહીં. અમારા દલસુખભાઈ છે, મજા બગડી ગઈ છે. શીકુ એકલી આવે ઘરે એને બધા તો બંધ થઈ ગયો. ત્યારે માઇકમાં કોનું કાઢવાનું કીધું આ ક્યાં ઈ નાખે રૂમમાં. સારું ગાઈસ, વિડીયો બની રહી જય માતાજી. ભરતભાઈ શુક્રવારીમાં આવી ગયા છે કપડાં લેવા. ભરતભાઈ જો હાથમાં જબલા લઈ હોચીને લીધો એક સડ્ડો. હા ભરતભાઈ, હા, ભરતભાઈ ફોન કરે એટલે આવવું જ પડે ગમે નહીં કે આવો શુક્રવારીમાં તરત જ તે. એટલે આવ્યા એમ ગાયા ગા.
ફ્લેશ લાઇટ બંધ કરી.
ફેસ લાઈટ ચાલુ છે, લો બેન થઈ ગઈ.
શર્ટ લેવા આવ્યો.
લીધા કેટલા? બે લીધા છે.
અહીંયા.
એક જબલું. હા, રાકેશભાઈ આગળ છે.
આમાં અજયભાઈ શર્ટ ગોતે છે. અજયભાઈ હારો શર્ટ ગોતે તો આપણે લેવાનો.
પાસ કરવાનો.
કેને કરવાનો? તને માવો આપ્યો, બનાવો ઓલા ભાઈને દ્યો. ઓલા 10 રૂપિયા માવો આપ્યો ને.
આ ઓલા
10 રૂપિયા કોને આપ્યા ભાઈ? એને નો આપ્યા? જો એ ના પાડે.
ઉપર રહ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉપર વિડીયો હા, પણ ઉપર ઉપર પકડે, હાલ હું ખિસ્સા જોવા દે મને.
નો બંધ કરતો. ઓલા ભાઈને પૂછ્યું. પકડે હું.
સરખા ખિસ્સા જો. હા ભાઈ જોવે છે, લઈ જો ને ભાઈ.
નથી આપ્યો, તારે ખિસ્સામાં છે.
સારું.
અજયભાઈ ની પસંદ એટલે પસંદ છે. પછી આપણને ગજબ અપાવી હતી હો જોડી, એક નંબર એક જોડી અપાવી હતી દાંડવા જેવી, જોયા રેખી જોડી હતી.
લાય લે લાય હું. આજનો નજારો જોવો તમે, કંઈક અલગ જ છે અહીંયા.
નીકળી ગયા છો.
બસ બે વસ્તુ જ તે. ખાલી 10 10માં હો, ખાલી 10. પાલીતાણા ની શુકવારી.
ચપ્પલ લેવો સાહેબ? ચપ્પલ લેવો તારે?
હાલો ચપ્પલ જોવા દે. હાલો અમારે રાકેશભાઈને ચપ્પલ લેવાના છે.
મારે નહીં લેવા? Sagar સાગુન લેવા છે.
નહીં સર, તમને જ લેવડાવવાના છે.
સાગુન લે.
આ તમારા છોકરા હાટુ લઈ લ્યો.
સાગુ તાર છોકરા હાટુ લઈ લે.
અમારે ભરતભાઈ લેવા મળ્યા કાપડ.
400 રૂપિયા.
400 નહીં ભાઈ, 300, 350 ને ભાઈ, 350 રૂપિયા છે ભાઈ, 300 જ તે. આમ જો બે ભાગીને વી આવ્યા. અમારા પાસે મૂળીભાઈ ને છે ને હે એવું કામકાજ હોય કે 10 વાળા શર્ટ મળતો હોય ના પગી જાય, તો આ બે ભાગ્યા નહીં.
બાકી પૈસા લાવે ને.
શું આવ્યો ભરતભાઈ?
તમે બે ભાઈઓ વાળા છો.
ભાઈ વાળા છો, અહીં વાંઢા છે, અમારે ફેર પડે ને ભલામણ.
હવે વાંધા છે.
એવું ન હોય, આપણે 10 વાળા શર્ટ લેવા ગયા હતી ભાગી ગયા.
શું છે ભાઈ? હા એમ એને શરમ આવે, નાના માણસો એ રાખી મોટા માણસો.
અમારે તો 5 માં શર્ટ મળતો હોય તોય લઈ જ લેવાનો.
હા એમ અરે મફતમાં તોય નથી લેવાનું,
હા, મૂકવાનો જ નહીં. કેમ કે એવું તો આપણે સસ્તું વસ્તુ જ લેવાની જાય, મોંઘામાં આપણે જાતા
તમે ભવણી ગલા વાળા
તમે પોણી ગયેલા ને તમને ખબર હોય.
જ નથી બહુ.
હવે વાંઢા છે મોસ્તો કરવા ગયો.
અનુભવ હોય. કાંઈ નહીં, બાયડી મારે ને શર્ટ આણે તૂટી જાય ને તો હાલે 10 રૂપિયા લીધો હોય ને તો ઓલો 500 રૂપિયાનો શર્ટ લીધો તૂટી ગયો હોય તો પછી કોને કેવું, બરાબર ને ભાઈ?
હા, એમ કોને કેવું ભાઈ, પછી 500 નો લીધો હોય તો જવાનું હોય જાય ને શર્ટ
બાઈ ને કેવું
ઓલો 10 રૂપિયા જ જાય.
10 રૂપિયા જાય.
તમારે બાઈઓ છે, તમારી બાઈઓ ટાંકી દે ભલામણ, અમારે કોણ ટાંકી દે?
એ બાયું તોડે એ ટકા એવો રે નહીં પછી. તારે બાઈ આવી નથી એટલે તને અનુભવ ના હોય હજી.
એવું અનુભવ કરો.
આવજે ભાઈ,
આ તમને બેન મોંઘું પડશે જોજો.
પણ શેનું? અલા ભાઈ ગાડી હેડ ક્યાં કોને ભરતભાઈ યાર તમે તે પેલા બે પાછળ આવે તો હવે ગાડી ક્યાં કરી નાખી.
એટલે હરખી આપું
વાહ, આમાં ભૂલતા કેવો માર્યા ભાઈ ગયા. વયો વયો રેળાઈ જાય છે. ટ્રાફિક જો પાણી ટાળીની અંદર.
હે ત્યાં બસ સ્ટેન્ડ છો, બસ સ્ટેન્ડ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં જ છો? કેમ કે આજ તો વાળ બાળ કપાવા ખોટી થઈ ગયા હતા એટલે બહુ મોડું થઈ ગયું. આવીને વાળું પાણી પણ કરી લીધા. તો આપણે વિડીયોમાં જઈએ, કેમ કે આપણે વાળ બાળ કપાઈ નાખ્યા છે. વિડીયોમાં બધા બનાવી રહીજો, આપણે ટૂંક સમયમાં મુલાકાત થશે. ત્યાં સુધી બધાને બાય. હાય ગાઈસ, આપણે આવી ગયા છે વિડીયોમાંથી. કેમ કે આપણે જો વાળ કપાવ્યા હતા, નાવા વૈયા ગયા હતા, નાહીને ગયા આવ્યા છીએ પલોટે નાવા વૈયા ગયા હતા. ડારે બહુ મજા આવી નાવાની, ઘણો કલાક નાહ્યા નહીં નહીં.
મજા આવી ગઈ છે. અને આપણે આ વિડીયોને અહીં એન્ડ દેવાનો છે. આપણે એન્ડ દઈ દઈએ છીએ વિડીયોને. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય કરી લેજો. આવા નવા વિડીયો અમારા આવતા રહેશે. કાલ નેક્સ્ટ વિડીયોમાં મળી, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, ટાટા.